Ahmedabad ખાતે આયુર્વેદ ક્ષેત્ર માટે એક ઐતિહાસિક અને મહત્વપૂર્ણ મેગા ઇવેન્ટ યોજાવા જઈ રહ્યો છે. દેશભરના 5,000થી વધુ આયુર્વેદિક ચિકિત્સકો 10થી 11 જાન્યુઆરી દરમિયાન અડાલજ સ્થિત દાદાનગર કન્વેન્શન સેન્ટર ખાતે યોજનારા આયુર્વિવેક મહોત્સવમાં ભાગ લેશે. આ મહોત્સવનું આયોજન આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા કરવામાં આવ્યું છે. Wisdom of Healthy Life theme પર આધારિત આ મેગા આયુર્વેદ કોન્ફરન્સમાં એક્સપો, શૈક્ષણિક પ્રદર્શની, વિશેષ વ્યાખ્યાન, વર્કશોપ્સ તેમજ મેગા ફ્રી આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ સામાન્ય જનતા પણ લઈ શકશે.
હું આ આયુર્વિવેક મહોત્સવ જે કાર્યક્રમ છે, મેગા ઇવેન્ટ છે, એના આયોજક સચિવ તરીકે જવાબદારી સંભાળી રહ્યો છું. અને આ જે કાર્યક્રમ છે એમાં આખા દેશમાંથી 5,000થી વધારે આયુર્વેદના વૈદ્યો, ચિકિત્સકો આવી રહ્યા છે. એમાં એક વિશેષ બાબત કે ખાસ કરીને આયુર્વેદમાં નવું જે સ્ટાર્ટઅપ અને ઇનોવેશન, એને લઈને આખા બે મોટા પેવિલિયન, આઈ હબ સંસ્થાનું એક પેવિલિયન, એક સ્વર્ણિમ સ્ટાર્ટઅપ યુનિવર્સિટી દ્વારા, તો આયુર્વેદમાં નવા નવા આવા જે સ્ટાર્ટઅપ થયા છે એની મોટું ત્યાં આગળ એક એક્ઝિબિશન એરિયામાં પ્રદર્શની એની રહેવાની છે, એના એક્સપર્ટ ત્યાં બેસવાના છે. આ ઉપરાંત ખાસ કરીને મેગા નિદાન સારવાર કેમ્પ, જે આમ જનતા માટે બહુ ઉપયોગી, 10-11 તારીખના રોજ સાંજે 3થી 7 દરમિયાન આખા દેશમાંથી આવેલા 20થી પણ વધારે ચિકિત્સકો, જે કોઈ કર્ણરોગ ઉપર કામ કરે છે, કોઈ ઓટિઝમ પર કામ કરે છે, કોઈ કેન્સર ઉપર, ડાયાબિટીસ ઉપર, થાઇરોઇડ ઉપર, સ્કિનના પ્રોબ્લેમ ઉપર, તો આવા અલગ અલગ એક્સપર્ટ અલગ અલગ પદ્ધતિઓ, જેમ કે જાલંધર બંધ છે, વિદ્ધકર્મ, પેન મેનેજમેન્ટ માટેનું અગ્નિકર્મ, શ્વાસ મટાડવા માટે આ કર્ણવેદન, આવી બધી પદ્ધતિઓના એક્સપર્ટ આખા દેશમાંથી આવેલા છે અને એ આમ જનતાને ફ્રીમાં ત્યાં નિદાન સારવાર કરવાના છે. તો આમ જનતા 10-11 તારીખમાં એનો મેક્સિમમ લાભ લે. ખાસ કરીને એક્ઝિબિશન એક આખા દેશના બધા આયુર્વેદના અમારા ચિકિત્સકો દ્વારા, આપણે ખાસ જે કહીએ કે આયુર્વેદ ચિકિત્સકો દ્વારા 150થી પણ વધારે થીમ ઉપર અલગ અલગ આયુર્વેદના વિષયો, જે વિઝડમ ઓફ હેલ્ધી લાઈફ આ થીમ છે, સ્વસ્થ કઈ રીતે રહેવાય, એના ઉપર 150થી વધારે થીમનું આખી એક્ઝિબિશન છે, જે જાણીને પણ આમ જનતાને સ્વસ્થ રહેવાના ઘણા ઉપાયો, કારણ કે ઘણી બધી ખાવા પીવાની ટેવો આપણને ધ્યાનમાં નથી, તો વ્યક્તિ સ્વસ્થ રહી શકે, જુદા જુદા રોગોમાં શું પથ્ય પાલન હોઈ શકે, આયુર્વેદમાં પાણી ક્યારે પીવું, આયુર્વેદમાં દર્શાવ્યું છે કે એવી અલગ અલગ જે વિરુદ્ધ આહાર એટલે શું, તો વિરુદ્ધ આહારથી શું નુકસાન થાય, આવી ઘણી બધી બાબતોની આખી થીમ ઉપર એક્ઝિબિશન ત્યાં આગળ આયોજિત કરવામાં આવ્યું છે. માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પણ આ કાર્યક્રમમાં ખાસ માર્ગદર્શન આપવા આવવાના છે.